જય ગણપતિ બાપા મિત્ર. તો આજે આપણે આવી ગયા છે સુત્રાપાડા બંદર દક્ષા નગર સોસાયટી ગજાનન મિત્ર મંડળમાં. તો મિત્ર, ગણપતિ બાપાની જય ઘોષનો નારો બોલાવી ને હું તમને કરાવીશ બાર જ્યોતિષલિંગના દર્શન. અને ઓપરેશન સિંદૂર આપણા મોદી સાહેબે આપ્યું હતું, પાકિસ્તાનના ભૂકા બોલાવ્યા હતા, એની પણ સારામાં સારી આકૃતિ બનાવેલી છે. તો સોમનાથ બાપાના દર્શનથી શરૂઆત થઈ છે મિત્ર. બારે બાર જ્યોતિર્લિંગ સારામાં સારી બનાવી છે, એની આકૃતિ સારામાં સારી બનાવી છે. તો મિત્ર આવો, તમારા માટે જ બનાવ્યું છે, જોવાનો લાવો લો. સુત્રાપાડા બંદર દક્ષાનગર સોસાયટી ગજાનન ગણપતિ મિત્ર મંડળ. તો મિત્ર જો, એકે એક જ્યોતિર્લિંગ સારામાં સારી છે મિત્ર. મંદિરની આકૃતિ સારામાં સારી છે મિત્ર. આકૃતિ સહિત તમને દર્શન આપીએ છીએ મિત્ર. તો જો મિત્ર, એક એક પછી એક એક જ્યોતિર્લિંગના દર્શન હું તમને કરાવું છું મિત્ર. અને મિત્ર, ઓપરેશન સિંદૂર બહુ સારામાં સારું બનાવ્યું છે. વિડીયો પૂરો પૂરો જોજો, બહુ બેસ્ટ બનાવ્યું છે મિત્ર. તમારા માટે મહેનત કરી છે આ લોકોએ. તો આવો મિત્ર દર્શન કરવા. હજી છ સાત દિવસ સુધી અહીંયા દર્શન ચાલુ છે મિત્ર. ગામજનો જેટલા પણ બાકી હોય એટલા આવો. જો મિત્ર, આકૃતિ તમે જો, દર્શનનો લાવો લીધા જેવો છે મિત્ર. ને દર વર્ષે ગજાનન મિત્ર મંડળના કાર્યકરો સારામાં સારું આવું દર વર્ષે આયોજન કરે છે મિત્ર. તો જો મિત્ર, ત્રંબેશ્વર મહાદેવ મહારાષ્ટ્ર, અને આ છે મિત્ર આપણું કેદારનાથ. તો બરફની જેમ રસ્તો હોય ત્યાં અહીંયા પણ બરફનો રસ્તો બનાવ્યો છે મિત્ર. અને અમે જઈ રહ્યા છે કેદારનાથ. તમે જો મિત્ર, કેદારનાથ જ્યોતિર્લિંગના દર્શન. કેદારનાથમાં જે જ્યોતિર્લિંગ છે એવી રીતના જ બનાવી છે મિત્રો. જો ઝૂમ કરીને તમને દેખાડીએ છે. તો મિત્ર, એક એક પછી એક એક જ્યોતિર્લિંગ બહુ સારામાં સારી બનાવી છે મિત્ર. આવો દર્શનો લાવો લો મિત્ર. અને અત્યારે અમે જઈ રહ્યા છે મિત્ર અમરનાથ. તો અમરનાથ જેમ બરફ છે એમ આ પણ બરફને જ રાખેલો છે મિત્ર. રસ્તામાં બરફ છે ને હું તમને બતાવીશ હવે અમરનાથની જ્યોતિર્લિંગના દર્શન. તો આ છે મિત્ર અમરનાથ જ્યોતિર્લિંગ દર્શન. અહીંનું આયોજન બહુ સારામાં સારું છે મિત્ર. અને આ છે ઓપરેશન સિંદૂર. આ કલાકૃતિ બહુ જબરજસ્ત બનાવેલી છે મિત્ર. આકાશી દ્રશ્ય સારા છે, મિસાઇલ સારી છે. ને જે ઓપરેશન સિંદૂર પાકિસ્તાનના ભૂકા કાઢી નાખ્યા હતા મિત્ર, ને આપણા દેશ ગજગજ ઊંચી ઊઠ્યો તો એની આકૃતિ બનાવી છે મિત્ર. આકૃતિમાં એટલી મહેનત કરી છે આ લોકોએ, એવડી મહેનત કરી છે કે નહીં મિત્રો, જોયા પછી એમ થાય કે નહીં, આ લોકોએ બહુ સારામાં સારું આયોજન કર્યું છે મિત્ર. ગણપતિ બાપાની મૂર્તિ પણ બહુ જબરજસ્ત છે મિત્ર. આનો કલર પણ આકર્ષક છે અને મિત્ર સારામાં સારું આયોજન છે મિત્ર. તો આવો સુત્રાપાડા ગજાનન ગણપતિ મિત્ર મંડળ દક્ષાનગર.